આણંદનાં ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ અમૂલ ડેરીમાં છેલ્લા અઢી વર્ષમાં પશુપાલકોને દૂધ ખરીદ ભાવમાં 11.79 રૂપિયાનો વધારો આપવામાં આવ્યો છે. તેમજ પશુપાલકોને દૂધના અંતિમ ભાવની ચૂકવણીમાં 72 ટકાનો વધારો પણ કરવામાં આવ્યો હતો. તેમજ સંઘના ટર્નઓવરમાં 36 ટકાનો વધારો થયો છે. દૂધ મંડળીઓને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે વર્ષ 2022-23માં દૂધ મંડળીઓને પ્રતિ લીટર 25.50 પૈસા કમિશન ચૂકવવામાં આવ્યું હતું, જે વધારીને 51.50 પૈસા કરેલા. સાથે સાથે દાણ વેચાણ કમિશનમાં પણ વધારો કરી મંડળીઓને સ્વનિર્ભર બનાવી છે. દૂધ મંડળીઓ માટે સોલર રૂફ ટોપ યોજના અમલમાં મૂકી 1000થી વધુ દૂધ મંડળીઓમાં સોલર રૂફ ટોપ સ્થાપવામાં આવી છે, જેથી મંડળીઓના લાઇટ બિલમાં ઘટાડો કરી શકાય. પર્યાવરણની જાળવણીના ભાગરૂપે અમૂલ ડેરી દ્વારા પાણી બચાવવાના હેતુથી અત્યાર સુધીમાં વિવિધ પ્લાન્ટ ઉપર કુલ 106 જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કરવામાં આવ્યું છે અને 6 જેટલા ગામડાઓમાં પણ પ્રાયોગિક ધોરણે ચાલુ કરેલ છે, જેને અમૂલ ડેરીના 1200થી વધુ ગામડાઓમાં કરવામાં આવશે, જેના ઉપયોગમાં ભૂગર્ભ જળના સ્તર ઊંચા આવશે અને પાણીની સમસ્યાનો નિકાલ કરવા મદદરૂપ પણ થશે. આણંદનાં ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ અમૂલ ડેરીમાં છેલ્લા અઢી વર્ષમાં પશુપાલકોને દૂધ ખરીદ ભાવમાં 11.79 રૂપિયાનો વધારો આપવામાં આવ્યો છે. તેમજ પશુપાલકોને દૂધના અંતિમ ભાવની ચૂકવણીમાં 72 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તેમજ સંઘના ટર્નઓવરમાં 36 ટકાનો વધારો થયો છે.
મારી છેલ્લા પ્રેસ કોન્ફરન્સ છે, એટલે તમામ મિત્રો, મીડિયા મિત્રોને મેં આમંત્રિત કર્યા છે. મારા સમય પ્રમાણે 2021-22માં દૂધનો ભાવ 51 રૂપિયા અને 74 પૈસા હતો પ્રતિ લીટરે, અરે ભેંસનો ભાવ. અને એ ખેડૂતની ભેંસ, ખેડૂત જાતે દૂધ સ્થાનિક દૂધ મંડળીમાં આવે ત્યારે એને ફેટ પર અમે ભાવ આલતા હતા. એમાં હાઈએસ્ટ ભાવ 51 રૂપિયાને 74 પૈસા ભેંસનો ભાવ. ગાયનો ભાવ ગણું તો 35 રૂપિયા 93 પૈસા અને એ વધારીને 44 પૈસા, 44 રૂપિયાને 12 પૈસા પ્રતિ લીટરે 8 રૂપિયા 19 લીટરનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. ભેંસમાં 11 રૂપિયાને 59 પૈસા એક લીટરે વધારે આપ્યા છે અને ગાયમાં 8 રૂપિયાને 19 પૈસા એક લીટરે ભાવ વધારે આપ્યો છે. સાથે સાથે તમને વાત કરું તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને 21-22માં ભાવફેર બોનસ જે ગણતા હતા એ 350 કરોડ રૂપિયા આપ્યા હતા એ વખતે. 22-23માં અમે 422 કરોડ રૂપિયા ભાવફેર આપ્યો હતો.
આપને કહું, જમીન ખરીદી પહેલી વાર અમૂલમાં થઈ હોય એવું નથી. અમૂલમાં જમીન પંજાબમાં પણ ખરીદી, અમૂલમાં જમીન કલકત્તા પણ ખરીદી, અમૂલમાં જમીન પૂના પણ ખરીદી, અમૂલની જમીન કાપડીવાવ પણ ખરીદી. અમે ક્યાંય કોઈ જમીનમાં આક્ષેપ કર્યો નથી. અત્યારે જે મિત્રો કહી રહ્યા છે એ જમીન ખરીદતા પહેલાં 2022ની સાલથી આ પ્રક્રિયા ચાલુ હતી. રામસિંહ કાકા સન્માનીય જ્યારે ચેરમેન હતા ત્યારે પણ વર્તમાનપત્રોમાં જાહેરાત આપી છે. આ વર્તમાનપત્રોના જાહેરાતની કોપી gujarat સમાચાર, સંદેશ અને નયા પડકાર ત્રણેય વર્તમાનપત્રોમાં ત્રણ ત્રણ વખત જાહેરાત આપી છે. એની કોપી જોઈએ તો પણ હું આપને આપીશ કઈ તારીખે જાહેરાત આપી છે. મારું કહેવાનું તાત્પર્ય એકદમ ટ્રાન્સપરન્ટ, જેને પણ જમીન વેચવી હોય એ આ પ્રક્રિયામાં ભાગ લઈ શકે એ પ્રકારે અમે આપ્યું હતું. બીજી વસ્તુ, જમીનના રેટ આવ્યા પછી અમે રિવર્સ ઓક્શન કર્યું. બોર્ડમાં આ તમામ ઠરાવો અમે સર્વાનુમતે કર્યા છે. હું ફરી એકવાર કહું છું, સાંભળો, કાંતિ કાકાએ કહ્યું એ સર્વાનુમતે આ ઠરાવની કોપી અમારી પાસે છે કે જેમાં સર્વાનુમતે તમામ મિત્રોએ એકી સાથે સૂર પુરાવ્યો છે. જ્યારે જમીન ખરીદીને નક્કી થઈને ભાવ આવ્યા એ પછી પાછું ચેરમેનશ્રીએ નેગોશિએશન કર્યું, એમડીએ અને ચેરમેનશ્રીએ, એટલે બીજા વખતના બોર્ડમાં નેગોશિએશન પછીના ભાવો આવ્યા, એને પણ સર્વાનુમતે મંજૂર કર્યા. અને ત્રીજી વખતના બોર્ડમાં એને બહાલી આપવામાં પણ સર્વાનુમતે મિત્રોએ બહાલી આપી અને આ બહાલી મળ્યા પછી 5 મહિના પછી આ જમીનો ખરીદી છે. મારું કહેવાનો મતલબ ક્યાંય કોઈ ઉતાવળ નથી કરી, ક્યાંય કોઈ સંતાડવાની વાત નથી, બિલકુલ પારદર્શી ઢબે આ ખરીદી થઈ છે. પરંતુ જ્યારે મેં તમને આપને કહ્યું એમ ચૂંટણી જ્યારે માથા પર છે, એમની પાસે કોઈ એજન્ડા નથી. વીરપુર, બાલાસિનોર, મહીસાગર જિલ્લા અને ખેડા આણંદના સૌ પશુપાલકો ભારતીય જનતા પાર્ટીના પડખે છે, બોર્ડની પડખે છે, ત્યારે વિપક્ષના મિત્રો પાસે કોઈ વાત ન રહેતા જે મિત્રોએ સર્વાનુમતે સહકાર આપ્યો છે એ મિત્રો આજે જમીન પર ઉતરીને વિરોધ કરી રહ્યા છે. માત્ર ને માત્ર રાજકીય એજન્ડા સિવાય કોંગ્રેસ પાસે કોઈ કામ નથી.